અંબાલાલ પટેલની ભયાનક આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફેબ્રુઆરીમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. આજે આઠ ફેબ્રુઆરીની આસપાસ સક્રિય થતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દસ ફેબ્રુઆરી સુધીમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. આ બદલાવથી શિયાળુ પાકને નુકસાન અને રોગચાળો ફેલાવાની ભીતિ છે. એક બે ફેબ્રુઆરી બાદ તાપમાનમાં વધઘટ થશે, જો કે વીસ ફેબ્રુઆરી પછી ઉનાળુ વાવેતર માટે વાતાવરણ સાનુકૂળ રહેશે. વ્યાપાર કરારથી ખેડૂતને કોઈ ખતરો નથી. મંત્રી પિયુષ ગોયલે વેપાર કરાર પર કહ્યું કે વેપાર કરારથી દેશમાં ઉત્સાહ છે, તે ખેડૂતોના હિતોનું રક્ષણ કરે છે, નિકાસકારોને નોંધપાત્ર ફાયદો થશે. આ કરારથી કોઈપણ ખેડૂતને નુકસાન થયું નથી, ખેડૂતોને નુકસાન થાય તેવું કંઈ નથી કર્યું. દેશમાં કેટલાક લોકો ખેડૂત વિરોધી છે, ભવિષ્યને ધ્યાનમાં રાખીને આ કરાર કરાયો છે. આ કરાર મોદી અને ટ્રમ્પની મિત્રતાનું પરિણામ છે. મલેશિયામાં પણ યુપીઆઈ શરૂ થશે. પીએમ મોદી બે દિવસની મુલાકાતે કુઆલાલંપુર પહોંચ્યા હતા. તેમણે જાહેરાત કરી કે ભારતની real time digital payment system U P I ટૂંક સમયમાં મલેશિયામાં શરૂ કરવામાં આવશે. આ પગલું ડિજિટલ કનેક્ટિવિટીને મજબૂત બનાવશે, મુસાફરો અને ભારતીય વસાહતીઓ માટે વ્યવહારોને સરળ બનાવશે અને દ્વિપક્ષીય સહયોગ ગાઢ બનતા વ્યવસાયો માટે નવી તકો ખોલશે. આગામી મહિનાઓમાં મલેશિયામાં યુપીઆઈ શરૂ થવાની અપેક્ષા છે. ભારતભરમાં હડતાળ. દેશભરમાં ઓલા, ઉબર અને રેપિડોના ડ્રાઈવરોએ હડતાળનું એલાન કર્યું છે, જેને ઓલ ઇન્ડિયા બ્રેકડાઉન નામ આપવામાં આવ્યું છે. ડ્રાઈવરોએ સામૂહિક રીતે કામથી અળગા રહીને પોતાની એપ્લિકેશન્સ લોગ આઉટ રાખવાનો નિર્ણય લીધો છે, જેના કારણે કેબ અને ઓટો સેવાઓ ખોરવાઈ જવાની શક્યતા છે. ડ્રાઈવરોનો આક્ષેપ છે કે સરકાર દ્વારા કોઈ નિશ્ચિત ભાડું નક્કી કરવામાં આવ્યું નથી અને કંપનીઓ મનસ્વી રીતે પૈસા કાપી લે છે. પીએમ મોદીએ આપ્યા ખુશીના સમાચાર. પીએમ મોદીએ ઇન્ડિયા યુએસ ટ્રેડ ડીલને લઈને મોટી જાહેરાત કરી છે. તેમણે એક્સ પર પોસ્ટ કરીને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો આભાર માન્યો અને કહ્યું કે આ બંને દેશો માટે મોટી ખુશખબર છે. વચગાળાના વેપાર કરારના માળખા પર સહમતિ સધાઈ છે, જેનાથી ભારતીય ખેડૂતો, ઉદ્યોગ સાહસિકો, એમએસએમઈ અને માછીમારોને મોટો ફાયદો થશે. મોદીએ જણાવ્યું કે આ ડીલથી મેક ઇન ઇન્ડિયા વધુ મજબૂત બનશે અને અનેક ભારતીય ઉત્પાદનો પર હવે ઝીરો ટેરિફ લાગશે. ભૂપેન્દ્ર પટેલ પ્રોટોકોલ તોડીને પણ આપેલ વચન પૂરું કર્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના દાંતીવાડામાં એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે ઉત્તમપુરા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની શામ્યા પ્રજાપતિને આપેલું વચન પાળ્યું છે. અગાઉ વિડીયો કોન્ફરન્સમાં શામ્યાએ પૂછ્યું હતું કે દાદા, તમે સ્કૂલમાં ક્યારે આવશો? ત્યારે સીએમ એ વચન આપ્યું હતું. આજે પ્રોટોકોલ તોડીને તેઓ શાળાએ પહોંચ્યા હતા અને શામ્યાને આશીર્વાદ આપ્યા હતા કે મોટી થઈને કલેક્ટર બનજે.
ભારત પર અમેરિકાનો વધારાનો ટેરિફ ખતમ. ભારત પર અમેરિકાનો પચીસ ટકા વધારાનો ટેરિફ સમાપ્ત થઈ ગયો છે. વધુમાં ભારતીય માલ પર અમેરિકાનો ટેક્સ પચાસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરવામાં આવ્યો છે. બંને દેશો વચ્ચેના વચગાળાના વેપાર કરાર આઈટીએ માટેનું માળખું ટૂંક સમયમાં બહાર પાડવામાં આવશે અને વાટાઘાટો એક વ્યાપક દ્વિપક્ષીય વેપાર કરાર બીટીએ તરફ આગળ વધશે. ગુજરાત એટીએસે ઝડપેલા આતંકીનો ચોંકાવનારો ખુલાસો. ગુજરાત એટીએસએ નવસારીમાંથી ઝડપેલા આતંકી ફૈઝાનની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. આતંકીએ આગામી માર્ચ મહિનામાં સાત લોકોની હત્યા કરવાનું કાવતરું ઘડ્યું હતું. જે લોકોની સુરક્ષા વ્યવસ્થા નબળી હોય અથવા જેમાં કચાશ હોય તેમને નિશાન બનાવવાનો પ્લાન હતો. આતંકી સંગઠન સાથે જોડાયેલા ફૈઝાન પાસેથી વધુ માહિતી મેળવવા એટીએસ દ્વારા સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. અમેરિકાએ આપેલા નકશામાંથી એલઓસી ગાયબ. અમેરિકાએ ભારત સાથેના વેપાર કરારના ફ્રેમવર્ક સાથે જાહેર કરેલા નકશામાં પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પીઓકેને ભારતનો હિસ્સો દર્શાવીને પાકિસ્તાનને મોટો ઝટકો આપ્યો છે. યુએસટીઆર દ્વારા શેર કરવામાં આવેલી પોસ્ટમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખના સમગ્ર વિસ્તારને ભારતના ભાગ તરીકે બતાવવામાં આવ્યો છે, જેમાં કોઈ એલઓસી કે વિવાદિત ક્ષેત્ર દર્શાવવામાં આવ્યું નથી. વિવાદના અંતમાં કોળી ખુશ અને આહિર રાજી. બગદાણાના વિવાદનો સુખદ અંત આવ્યો છે. મહુવા કોર્ટે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને જામીન આપ્યા છે, જેનાથી આહિર સમાજમાં રાહત છે. બીજી તરફ આરોપીની ધરપકડ અને કાયદેસરની કાર્યવાહી થતા કોળી સમાજ પણ નવનીત બાલધિયાને ન્યાય મળ્યાનો સંતોષ અનુભવી રહ્યો છે. આરોપીનો વરઘોડો ન કાઢવાના નિર્ણયથી બંને પક્ષે સ્વમાન જળવાયું છે. આ પ્રકરણમાં મંત્રી જીતુ વાઘાણીની મધ્યસ્થીથી મોટો સામાજિક ટકરાવ ટળ્યો છે. કાશી ઉજ્જૈનની જેમ હવે અંબાજી બનશે વિશ્વ કક્ષાનું હાઈટેક યાત્રાધામ. સીએમ ભૂપેન્દ્ર પટેલે પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીની મુલાકાત લીધી હતી. તેમણે મા અંબાના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રીએ નવસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનારા મહત્વાકાંક્ષી શક્તિ કોરિડોર પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રોજેક્ટનો હેતુ અંબાજીને કાશી વિશ્વનાથ અને ઉજ્જૈન મહાકાલની તર્જ પર વિશ્વકક્ષાનું તીર્થસ્થાન બનાવવાનો છે. આનાથી શ્રદ્ધાળુઓને આધુનિક સુવિધાઓ મળશે. પહેલીવાર ભાજપનો ભગવો લહેરાયો. મુંબઈ મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમ વખત બીજેપીના મેયર બનશે. મુંબઈ ભાજપ અધ્યક્ષ અમિત સાટમે જાહેરાત કરી છે કે રીતુ તાવડે મુંબઈના નવા મેયર હશે, જ્યારે શિવસેના શિંદે જૂથના સંજય શંકર ડેપ્યુટી મેયરનું પદ સંભાળશે. રીતુ તાવડે બે હજાર પચીસ મતદાનમાં વોર્ડ નંબર એકસો બત્રીસમાંથી ચૂંટાયા હતા અને તેઓ અગાઉ શિક્ષણ સમિતિના ચેરમેન રહી ચૂક્યા છે. આ જાહેરાત સાથે જ મુંબઈના રાજકારણમાં એક નવા યુગની શરૂઆત થઈ છે.
સાંસદની ધરપકડ થતા મોટો હોબાળો. એકત્રીસ વર્ષ જૂના ભાડાના મકાન પર કબજો કરવાના કેસમાં પૂર્ણિયાના સાંસદ પપ્પુ યાદવની પટના પોલીસે ધરપકડ કરી છે. ધરપકડ દરમિયાન પોલીસ અને સમર્થકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. પપ્પુ યાદવે કહ્યું કે તેમની તબિયત ખરાબ છે અને નીતિશ સરકારની ટીકા કરવા બદલ તેમને નિશાન બનાવવામાં આવ્યા છે. હાલ બિહારમાં આ ધરપકડને પગલે ભારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ભારત છઠ્ઠી વખત ચેમ્પિયન. ભારતે છઠ્ઠી વાર અંડર ઓગણીસ વર્લ્ડ કપ જીતી લીધો છે. શુક્રવારે ઇન્ડિયન ટીમે ઇંગ્લેન્ડ પર સો રનથી શાનદાર જીત મેળવી હતી. હરારે સ્પોર્ટ્સ ક્લબમાં ભારતીય ટીમે ટોસ જીતીને બેટિંગ પસંદ કરી હતી. ટીમે પચાસ ઓવરમાં નવ વિકેટ ગુમાવીને ચારસો અગિયાર રન બનાવ્યા હતા. ઇન્ડિયન ઓપનર વૈભવ સૂર્યવંશીએ એંસી બોલમાં પંદર ચોગ્ગા અને પંદર સગ્ગાની મદદથી એકસો પિચોતેર રન બનાવ્યા હતા. કેપ્ટન આયુષ મહાત્રેએ ત્રેપન રનની ઇનિંગ રમી હતી. ગુજરાત હાઈકોર્ટની સરકારને ફટકાર. ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારના વહીવટી તંત્રની શિથિલતા અને કોર્ટના આદેશોની અવગણના બદલ સરકારી અધિકારીઓનો જોરદાર ઉધડો લીધો છે. એક વન કર્મચારીને બાકી પગાર ચૂકવવા માટે અગાઉ કોર્ટે સ્પષ્ટ હુકમ કર્યો હતો, તેમ છતાં મહિનાઓ વીતી ગયા છતાં વહીવટી મંજૂરીના બહાને નાણાં ચૂકવવામાં આવ્યા નહોતા. આ મામલે દાખલ થયેલી કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ પિટિશનની સુનાવણી દરમિયાન હાઈકોર્ટ લાલઘુમ થઈ હતી. સુરતમાં બનેલા વીસ દેશોના વિશાળ રાષ્ટ્રધ્વજ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં લહેરાશે. સુરતમાં બનેલા વીસ દેશોના વિશાળ રાષ્ટ્રધ્વજ ટી વીસ વર્લ્ડ કપમાં લહેરાશે. આ દરેક ધ્વજ પાંત્રીસ મીટર લાંબો અને એકસો પચાસ કિલો વજન ધરાવે છે. એક ધ્વજ ઊંચકવા માટે ચોપન લોકોની જરૂર પડશે. સુરતના કુશળ કારીગરોએ આ ધ્વજો તૈયાર કર્યા છે, જેમાં દરેક દેશના રાષ્ટ્રધ્વજની રંગ, ડિઝાઇન અને પ્રમાણને પૂરેપૂરી રીતે જાળવવામાં આવ્યું છે. આ વિશાળ ધ્વજો ટુર્નામેન્ટ દરમિયાન સ્ટેડિયમ અને શહેરના મુખ્ય સ્થળોએ લહેરાશે. હજારો ચૂંટણી આધાર કાર્ડ રઝળતા મળ્યા. પોરબંદરના મધ્યમાં આવેલી આ ઐતિહાસિક ઇમારતમાં ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ તથા અનેક મહત્વની સરકારી ફાઇલો અને રેકર્ડ વેરવિખેર પડેલા જોવા મળ્યા છે. જે દસ્તાવેજોને સુરક્ષિત સ્થળે રાખવા જોઈએ તે અહીં ધૂળ ખાઈ રહ્યા છે. આ સંવેદનશીલ દસ્તાવેજો ખુલ્લી હાલતમાં હોવાથી તેમની સુરક્ષા અને ગોપનીયતા પર ગંભીર સવાલો ઊભા થયા છે. વહીવટી તંત્રની આ બેદરકારીથી નાગરિકોમાં આક્રોશ ફેલાયો છે. અભિનેતા વિજયને હાઈકોર્ટનો ઝટકો. મદ્રાસ હાઈકોર્ટે અભિનેતા અને રાજકારણી વિજયની અરજી ફગાવી દીધી છે, જેમાં તેમણે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવેલ દોઢ કરોડના દંડને પડકાર્યો હતો. આ મામલો બે હજાર પંદર સોળના નાણાકીય વર્ષમાં અનડિસ્ક્લોઝ્ડ ઇન્કમ સાથે સંબંધિત છે. આવકવેરા વિભાગના જણાવ્યા અનુસાર બે હજાર પંદરમાં વિજયના ઘરે પાડવામાં આવેલ દરોડા દરમિયાન જાણવા મળ્યું હતું કે તેમણે ફિલ્મ કુલી માટે રોકડમાં આવક મેળવી હતી, જે જાહેર કરી ન હતી.
એર ઇન્ડિયાના સિત્તેર ટકા વિમાનો બીમાર. કેન્દ્ર સરકારે સંસદમાં ચોંકાવનારો ઘટસ્ફોટ કર્યો છે કે એર ઇન્ડિયાના દર દસમાંથી સાત વિમાનોમાં ટેકનિકલ ખામી છે. તપાસ કરાયેલા એકસો હાંસઠ વિમાનોમાંથી એકસો સાડત્રીસમાં ગરબડ મળી આવી છે. જાન્યુઆરી બે હજાર પચીસથી અત્યાર સુધીમાં વિવિધ એરલાઇન્સના કુલ ત્રણસો સિત્યોતેર વિમાનોમાં ખામીઓ નોંધાઈ છે. ઇન્ડિગોના એકસો અડતાલીસ અને એર ઇન્ડિયા એક્સપ્રેસના ચોપન વિમાનોમાં પણ સમસ્યાઓ જોવા મળી છે. ડીજીસીએ દ્વારા ત્રણ હજાર આઠસોથી વધુ નિરીક્ષણો કરવામાં આવ્યા છે.